ઠાકર તારી ધજાયું દેખીને દુખડા ભાગશે રે.
તો મિત્રો, આ તો હજુ અધૂરી ક્લિપ છે. ગોપાલ ભરવાડે એન્જલ માટે એટલું સરસ મજાનું ગીત ગાયું છે, એ જોઈને ખરેખર એન્જલ પણ ખુશ થઈ ગઈ હશે. જી હા મિત્રો, ગોપાલ ભરવાડે જોર મજાનું ગીત ગાયું છે એન્જલ માટે અને એન્જલની પૂરેપૂરી ફેમિલી ખુશ થઈ ગઈ છે. તો ચલો હું તમને ગીત સંભળાવું, પરંતુ તે પહેલાં તમારી ચેનલની અંદર વ્યૂ ના આવતા હોય તો પ્રમોશન ફક્ત સો રૂપિયાની અંદર થશે, તો કરાવી લેજો. હવે વાત કરીએ આપણે ગોપાલ ભરવાડની કે તેમણે કેવું ગીત ગાયું છે અને મિત્રો શાના વિશે ગાયું છે. તો એન્જલ વિશે દ્વારકાધીશ માટે સરસ મજાનું ગીત ગાયું છે અને આ ગીત સાંભળીને એન્જલ પણ ખુશ થઈ ગઈ છે. તો ચલો મિત્રો, હવે આપણે વધારે ટાઈમ નહીં બગાડીએ, સીધે સીધું તમને એક ગીત સંભળાવી દઈએ ગોપાલ ભરવાડનું. તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી લો અને હવે સાંભળો ગોપાલ ભરવાડનું સોંગ.
એ તારી ધજાયું દેખીને દુઃખ ભાગશે રે.
તો મિત્રો, તમે જોયું કે ગોપાલ ભરવાડે કેટલું સરસ મજાનું દ્વારકાધીશનું સોંગ ગાયું છે અને કોઈ પણ ગીત ગાવે દ્વારકાધીશનું તો મિત્રો દ્વારકાધીશ માટે તો ખૂબ સરસ છે, પરંતુ સાથે સાથે આ એન્જલ પણ ખુશ થઈ જશે, કારણ કે મિત્રો એન્જલને દ્વારકાધીશ બહુ પસંદ છે. તો મિત્રો, કોમેન્ટની અંદર આજે જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. બાકી આવા જ એન્જલના નવા નવા ન્યૂઝ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો અને એન્જલ જ્યારે ઘરે આવશે અને તેને મોટા મોટા સેલિબ્રિટી મળવા આવશે ત્યારે મિત્રો કેવા વિડીયા બનાવે તે પણ આપણે આ ચેનલની અંદર મૂકવાની કોશિશ કરીશું. તો જલ્દીથી કરી લો સબસ્ક્રાઈબ. આવા ટ્રેન્ડિંગ અને ગુજરાતની તમામ માહિતી આપણી ચેનલની અંદર મળી રહેશે, તો હાલ જ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ હવે કેટલા બધા મિત્રો અથવા તો કેટલા કલાકારો આ બેન વિશે ગીત ગાવે છે, ચલો જોઈએ નેક્સ્ટ વિડીયોની અંદર. મળશું નવા વિડીયોમાં.